રાજ્યસભામાં શક્તિશી પાપુએ ઉપાડ્યો પાલભાઈની મહેનત હતી પોરબી કેમિકલનો કમ ગોપાલભાઈના વિસ્તારમાંથી કેમિકલયુક્ત પાણી અહીંયા આવે છે પાણી નથી મારી નાખતું કેમિકલ મારી નાખતો પ્રવીણભાઈને મેં કીધેલું બરોબર પ્રવીણભાઈને કીધું કે વિધાનસભામાં હું ગોપાલભાઈ પાણી મુદ્દો ઉઠાવીશ તમે કીધેલું મારું નામ પ્રકાશભાઈ જેલું તમે પિસ્તાલી મુદ્દા સંકલન સમિતિમાં મૂળતા એક પણ મુદ્દો કેમિકલયુક્ત પાણીનો નથી

જવાબ આપવા બંધાય સરકાર છે આ બંધારણ ની વાત કરું હું રોડ ની વાત નથી કરતો અને યાત્રા લઈને તો ભાઈ પ્રશ્ન થાય બરાબર લોકશાહી બંધારણ અધિકાર આપ્યો છે એ તમે નથી કહી લોકશાહી માં નથી ભાજપ માં નથી કોંગ્રેસ માં નથી હું ખેડૂત તમે એને પૂછું છો ભાજપ વાળા ને તો માં પૂછાડો તો આજે આજે નથી થાય કે તો તાલુકાના રેકોર્ડ ઉપર છે આ વસ્તુ ભાજપ ની થાય ભાઈ

લોકશાહી લાલ પાણી પ્રશ્ન તમે વિધાનસભામાં ઉઠાવશો કે સંકલન ઉઠાવશો અમારી વાત

Hey, Javad!